કામમાં મોટો ભ્રષ્ટાચાર બાબતે તતસ્થ તપાસ કરવામાં ન આવતા લોકોમાં ઉઠ્યા સવાલો મુડી તાલુકાના ગજડા ગામે ગત વર્ષે ભૂગર્ભ ઘટરનું કામ ગ્રામ પંચાયત સરપંચ અને તલાટીની દેખરેખ હેઠળ શરૂ કરવામાં આવેલું હતું અધૂરું કામ કરેલ છે જે તે સમયે ભ્રષ્ટાચાર બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી જેની તપાસ ચોટીલા તાલુકા વિકાસ અધિકારીને સોંપવામાં આવેલ હતી પરંતુ કોઈ આગળની કાર્યવાહી કરવામાં આવેલ નથી ત્યારે હાલ વરસાદને કારણે અધૂરા ઘટના કામથી સમગ્ર ગામમાં ફરી વળતા રોગચાળો ફેલાય તેવી શક્યતા છે ત્યારે લોકોની રજૂઆત છે કે આ ભૂગર્ભ ઘટકામાં ભ્રષ્ટાચાર કરનારા ગઢડા ગ્રામ પંચાયત સરપંચ અને તલાટી છે તેમ તેમની સામે કોઈ તપાસ કેમ થતી નથી ગ્રામજનો એક વિડીયો વાયરલ કરી તંત્ર સામે સળસડતા સવાલો મારો ચલાવ્યો છે અને આ ગંદકી દૂર કરવામાં નહીં આવે તો સમગ્ર ગઢડા ગામને રોગચાળોના ભરણામાં આવી જશે તો સાથે સાથે ઉગ્ર રજૂઆત કરી છે અને માંગ પણ કરી છે ઘરના માલિક છે ઘરમાંથી બહાર નીકળવાની જગ્યા નથી છોકરાને ભણવા જવું હોય શું કહો રાજુભાઈ આ ગંદકીના હિસાબે આ ગઢડા ગામની અંદર પંદર વીસ વર્ષથી એકને એક તરફી શાસન છે અને આ ગટર તમે જોવો ભૂગ ગટર તૂટી ગયેલી છે હાલ ગુજરાતમાં જે ચાંદીપુરા નામનો રોગ ચાલી રહ્યો છે તેના લીધે આ વીસથી થી પચીસ ગણનું આરોગ્ય જોખમાં રહ્યું છે ઘણી વખત રજૂઆત કરવા છતાં કોઈ નિવારણ લાવવામાં આવેલ નથી કાલે પણ અમે ડીઓ સાહેબને ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે અને તેમનામાં જો માણસે હોય અને તો હવે આ ગઢડા ગામવાળાને એક વખત આ બહાર ગટરમાં રિપેરિંગ કરાવીને બહાર કાઢે અને આરોગ્ય આરોગ્ય બચતી રહે એવી અમારી નમ્ર વિનંતી છે મારું નામ કિશોરભાઈ અર્જણભાઈ સોળમિયા ગામ ગઢડા તાલુકો મૂળી આ ગઢડા ગામની મેન બજાર છે અને મેન બજારમાં અમે આ ગામ લોકો અને આ જે બજારમાં રહેણાંક વિસ્તારના તમામ લોકો સાથે ઊભા છે અને આજે અમે ડીડીઓ સાહેબને જે એક રજૂઆત કરવામાં આવી છે કે આ બજારની અંદર આજથી દોઢ વર્ષ પહેલાં અંદાજે કે બે વર્ષ પહેલાં જે ભૂગર્ભ ગટરનું જે કામ કરવામાં આવ્યું તે એમાં બહુ મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તેમાં સરપંચ તલાટી અને કોન્ટ્રાક્ટર બધા સાથે મળી અને આ ગટરને જે નાખવામાં આવી એની જે અંદર ઊંડાઈ નાખવામાં આવે તે ઊંડાઈ પણ નાખી નથી અને એના જે વાટા કરવાના આવે એ વાટા પણ પૂરા કર્યા નથી અને જે પાણીનો નિકાલ જે બહાર કરવાનો આવે તે પણ પાણી બહાર પહોંચાડવામાં આવ્યું નથી જેથી અનેક સમસ્યા થાય છે અને જે ઉપર વિસ્તારનું જે આવતું પાણી જે અહીંયા કણે તમે આ જોઈ શકો છો કે અહીંયા કણે જે પાણી નીકળે છે ભર ઉનાળે અહીંયા કણે ચોમાસા જેવી સ્થિતિ હોય છે ત્યારે આ સ્થિતિમાં અહીંયા કણે જે મેલેરિયા ટાઈફોઈડ અને જે અત્યારે જે નવો જે વાયરસ નીકળ્યો ચાંદીપુરા જેવા વાયરસ થવાની જે સમસ્યા અમારા જ્યાં કે વિસ્તારના લોકો છે અને વધારે ભાગ આ બજારની અંદર જે માલધારી લોકો વસે છે અને એમને માલધોડની સમસ્યા અને આ ગટરનું પાણી ઉપર વિસ્તારમાં આવેલું ગટરનું પાણી જે માલધારીના ઘર સુધી પહોંચી જાય છે ઘરની અંદર પૂછી જાય છે આવી બધી સમસ્યાઓ હોવા છતાં અને આ બાબતની અમે અનેક વખત ડીડીઓ સાહેબને લગભગ પાંચ સાત વખત રજૂઆત કરી ડીઓ સાહેબને રજૂઆત કરી પણ આ તંત્ર અને બધા મિલી ભગત હોય એવી સ્થિતિ અમારા ગામ ગઢડાની છે તો અમારી સાથે અમારા ગામના ગઢડાના લોકો બધા ઊભા છે તો તમે જોઈ શકો છો કે આપ કેવી અમારી ગઢડાની હાલત છે તો અમારી ગામજનોની એક જ વિનંતી છે કે ડીડીઓ સાહેબને કે જે અમારા ગામના તલાટી છેલ્લા બાર વર્ષથી એકને એક જગ્યાએ નોકરી કરે છે એટલે ગામજનો સાથે તલાટી કે ભાઈ કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત કરીને બહુ મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તો તાત્કાલિક ધોરણે આ તલાટી શ્રીની બદલી કરવામાં આવે અને કોઈ તટસ્થ વ્યવસ્થિત તલાટી અમારા ગામની અંદર મૂકવામાં આવે